સુરત સ્થાયી સમિતિની સૂચના માત્ર કાગળ પર જ, બ્રિજ નીચે દબાણ હટાવી કોમર્શિયલ ઉપયોગ ન કરવાની સૂચનાઓની કોઈ અસર નહીં. સુરત પાલિકાની એક મહિના પહેલાની સ્થાયી સમિતિમાં પાલિકાના તમામ ઝોનમાં ફ્લાયઓવર બ્રિજ નીચે જે દબાણ અને ન્યુસન્સ છે તેને કાયમી ધોરણે દૂર કરીને આ જગ્યાઓમાં પે એન્ડ પાર્ક કે અન્ય હેતુ માટે ભાડે આપીને આવક ઊભી કરી શકાય તેવી કામગીરી કરવા માટે તંત્રને સૂચના આપી હતી. જોકે એક મહિના બાદ પણ સ્થાયી સમિતિએ આપેલી સૂચના કાગળ પર જ રહી ગઈ છે. સ્થાયી સમિતિએ બ્રિજ નીચે દબાણ હટાવી કોમર્શિયલ ઉપયોગ કરવા માટે આપેલી સૂચનાની કોઈ અસર નહીં. બ્રિજ નીચે પારાવાર દબાણો જોવા મળી રહ્યા છે, તેના કારણે શહેરની સુંદરતા સામે ખતરો ઊભો થઈ રહ્યો છે. સુરત પાલિકાની 21મી નવેમ્બરે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં પાલિકા વિસ્તારમાં ફ્લાયઓવર બ્રિજ નીચે અનેક દબાણ છે અને ન્યુસન્સ છે તેને તાકીદે દૂર કરી તે જગ્યાનો કોમર્શિયલ ઉપયોગ કરીને પાલિકાને આવક ઊભી થાય તેવી કામગીરી કરવા માટે સૂચના આપી દીધી હતી. જો કે 21 નવેમ્બરની સૂચના બાદ આજે પણ શહેરના અનેક બ્રિજ પર નીચે ભારે દબાણ જોવા મળી રહ્યા છે. સુરત શહેરના Majura gate bridge, ring road પર Kadiwala school bridge, Sardar bridge, Kharwarnagar bridge સહિત અનેક બ્રિજની નીચે શ્રમજીવીઓ કે ભિક્ષુકો સાથે માથાભારે તત્વોનો કબજો છે. આ લોકોએ કરેલી ગંદકીના કારણે શહેરની સુંદરતાને ડાઘ લાગી રહ્યા છે. આ ઉપરાંત ઘણીવાર રાહદારી અને વાહન ચાલકો માટે પણ બ્રિજ નીચે રહેતા લોકો આફતરૂપ બની રહ્યા છે. કેટલીક જગ્યાએ તો પાલિકાએ બનાવેલ સાયકલ શેરિંગ પ્રોજેક્ટ પરના સ્ટેન્ડ પર પણ ભિક્ષુકોએ કબજો જમાવી દીધો છે. આવા લોકો ભારે ગંદકી ફેલાવવા સાથે ન્યુસન્સરૂપ બની રહ્યા છે. આ સમસ્યા દૂર કરવા માટે 21મી નવેમ્બરના રોજ તાકીદ કરી છે, પરંતુ એક પણ બ્રિજ નીચેથી દબાણ દૂર કરવામાં આવ્યા નથી. રિપોર્ટર ચેતનભાઈ જે બુંદેલા, TV 18 news, Surat.